પાટણ મેડિકલ કોલેજમાં બનેલી રેગિંગની ઘટના બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું તંત્ર એલર્ટ બન્યું છે. એન્ટી રેગિંગ કમિટીને કોલેજોની પરિસ્થિતિ અંગે તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીને માહિતગાર કરવા સૂચના આપવામાં આવી. પાટણમાં મેડિકલ કોલેજમાં થયેલી રેગિંગની ઘટનાને પગલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો પણ એક્શન મોડમાં આવી ગયા છે. રાજ્યમાં બનેલી ઘટનાને પગલે યુનિવર્સિટીમાં એન્ટી રેગિંગ સેલની બેઠક યોજાઈ હતી. તેમાં કોલેજો કે ડિપાર્ટમેન્ટમાં રેગિંગની ઘટના ન બને તે માટે સૂચના આપવામાં આવી છે. નર્મદ યુનિવર્સિટી સાથે જોડાયેલી ત્રણસો કોલેજોને ફરી એકવાર પરિપત્ર કરી તાકીદ આપવામાં આવી છે. તેમાં પણ મેડિકલ અને પેરામેડિકલના અભ્યાસક્રમ ચલાવતી કોલેજોની એન્ટી રેગિંગ કમિટીના સભ્યોને પણ તાકીદ કરવામાં આવી છે. આ અંગે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એન્ટી રેગિંગ કમિટીને કોલેજોની પરિસ્થિતિ અંગે તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીને માહિતગાર કરવા સૂચના આપવામાં આવી છે. આ અંગે કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે નર્મદ યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં ભણતો કોઈ પણ વિદ્યાર્થી રેગિંગ અંગે ફરિયાદ નોંધવા માંગે છે તો યુનિવર્સિટી ખાતે મૌખિક ફરિયાદ પણ નોંધાવી શકે છે. આ સાથે યુનિવર્સિટી દ્વારા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો છે, તેના પર પણ વિદ્યાર્થી ફરિયાદ કરી શકે છે.
પાટણ યુનિવર્સિટીમાં થયેલી ઘટનાને અમે ગંભીર નોંધ પણ લઈએ છીએ અને વખોડી પણ કાઢીએ છીએ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં રેગિંગની બાબતમાં આજે જ અમારી જે મિટિંગ હતી તેમાં પણ તમામ અમારી ત્રણસો કરતાં વધારે કોલેજો અને સત્તાવીસ કરતાં વધારે વિભાગોને આવી ઘટના ન બને તે માટેની કડક સૂચનાઓ આપવામાં આવી છે. અમારો જે યુજીસીનો પરિપત્ર જે છે તે પણ અમે પુનઃ કોલેજોને અને વિભાગોને મોકલી રહ્યા છે. અને આ સાથે આપશ્રીના માધ્યમથી એ પણ અમે જણાવીએ કે અમારી યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યાર્થીને સૌ પ્રથમ તો તેઓ પહેલાં પોતાની વિભાગ કે કોલેજના એન્ટી રેગિંગ સેલનો સંપર્ક કરે, પણ ત્યાંથી પણ એમને સંતોષ ન થાય તો કુલપતિશ્રીની ઓફિસની અંદર એક એના પ્રતિનિધિને અમે ચોક્કસ સાંભળીશું અને એની બાબતની અંદર કડકમાં કડક પગલાં લઈશું. ટૂંકમાં આવા પ્રકારના જે લોકોના મનમાં વિચારો આવે છે તેને આપણે એવો સંદેશો આપવાનો છે કે આવી પ્રકારના એને વિચાર જ ના આવે. બીજી બાજુ જ્યારે જ્યારે આવા ઘટનાઓ બને છે ત્યારે યુનિવર્સિટીની મુખ્ય સમિતિ જે છે એ વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરવા સુધીની ભલામણો કરતી હોય છે. આવા વિદ્યાર્થીઓને અને ખાસ કરીને મેડિકલ ફેકલ્ટીની અંદર પણ એ લોકો તમામ પ્રકારની કડકમાં કડક જે હોસ્ટેલો છે તેની અંદર કડકમાં કડક પગલાં લઈ પણ રહ્યા છે. અને આવા પ્રકારના વિદ્યાર્થીઓને અમે એ પણ આપસીના માધ્યમથી સંદેશ આપવા માંગીએ કે ફક્ત પ્રવેશ રદ કરવો એવું નહીં, પણ તમને લાંબા સમય સુધી તમને કોઈ પણ સંસ્થામાં અભ્યાસ ન કરી શકે એ પ્રકારના પણ અમને પ્રાવધાનો આપવામાં આવે છે. તે પગલાઓ લેતા પણ અમે અચકાઈશું નહીં. આજે જ અમારી એક અલગ કારણોસર જે મિટિંગ હતી તેમાં અમારી ત્રણસો કરતાં વધારે કોલેજો અને સત્તાવીસ કરતાં વિભાગોને આ પ્રકારની તમને મિટિંગો કરવાનું સૂચન ઓલરેડી કરી દેવામાં આવ્યું છે અને યુનિવર્સિટી પણ આ અંગે ખૂબ જ ગંભીર છે.